નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. ભચાઉ એક હજાર સિત્તેરથી બારસો, વિરમગામ એક હજાર ત્રણસો ચોસઠથી પંદરસો, રાપર એક હજાર બસો બાસઠથી એક હજાર ત્રણસો છત્રીસ, રાજકોટ એક હજારથી એક હજાર ત્રણસો સિત્તેર, હળવદ એક હજારથી ચૌદસો, પાટડી અગિયારસોથી એક હજાર ત્રણસો, મોડાસા એક હજારથી પચીસો, તલોદ એક હજારથી એકત્રીસો પચાસ, મહેસાણા અગિયારસો પંચાવનથી તેરસો એકાણું, થાવાડા એક હજાર પચીસથી પંદરસો, સિદ્ધપુર એક હજાર નેવુંથી બારસો સાહીઠ, ધાનેરા નવસો પચાસથી બારસો પંચ્યાસી, બેચરાજી અગિયારસો છ્યાસીથી બારસો સિત્તેર, ધાંગધ્રા એક હજારથી ચૌદસો અઠ્યાસી, પાટણ એક હજાર એકથી પચીસો પંચાવન, થરાદ એક હજાર પચાસથી ચૌદસો, થરા બારસો પચાસથી ચૌદસો પચીસ, દિયોદર આઠસો પચાસથી સોળસો વીસ, વિસનગર આઠસોથી પાંત્રીસો, અંજાર નવસો વીસથી ચૌદસો પચાસ, ઊંઝા આઠસો અગિયારથી પાંચ હજાર છસો ને સાહીઠ, લાખાણી એક હજારથી પંદરસો ત્રીસ, ચાણસ્મા બારસો એંશીથી સોળસો બત્રીસ, બોટાદ એક હજારથી પંદરસો, વિજાપુર અગિયારસો આઠથી ચૌદસો આઠ.